નમસ્કાર, હું છું આપની સાથે મિલન અને આપ જોઈ રહ્યા છો navajivan news. અમે કાયમ તમારા માટે લઈને આવીએ છીએ અમારો સ્પેશિયલ એપિસોડ bole che vidhansabha. વિધાનસભામાં થતી હળવી વાતો અને રમૂજી ઘટનાઓ અને તેમાં પણ પાછું જ્ઞાન ભરેલું હોય, માહિતી ભરેલી હોય તેવી વાતો તમારી સમક્ષ અમે લઈને આવીએ છીએ. આજે પણ અમારી સાથે જોડાઈ ગયા છે અમારા પત્રકાર તૌફિક ઘાંચી, કે જેઓ કાયમ વિધાનસભા અને સચિવાલયનું રિપોર્ટિંગ કરે છે. તૌફિક, આપણા દર્શકોને આપણો એપિસોડ ખૂબ જ ગમે છે અને ઘણા બધાના પર્સનલી પણ મેસેજ આવે છે કે આ હળવી વાતો અમને બહુ ગમે છે અને તમે નવી નવી માહિતી કાયમ લઈને આવો છો. જો કે માહિતી લાવવામાં તમને કેટલી મહેનત થાય છે એ તો તમે જ જાણો છો, અમે તો ખાલી મજા કરીએ છીએ બસ. આપણા દર્શકોને જણાવો કે આજે વિધાનસભાના સત્રમાં આજનો જે દિવસ હતો એ કેવો હતો અને કેવી રીતે એની શરૂઆત થઈ?
અ, આજે હાઉસ છે સાડા આઠે ચાલુ થવાનું હતું.
એટલા વહેલા?
આજે વે- આજે સ્કૂલ છે વહેલી હતી.
પેલું એ અમે જ્યારે ભણતા ને એ વખતે શનિવારે સવાર પાળી હોય, એટલે સવાર પાળી હોય ને એટલે મારા કરતાં ચિંતા મારા મમ્મી પપ્પાની વધી જાય. લગભગ દરેક વિદ્યાર્થીને એવું જ થાય કે ભાઈ યાર સવાર પાળી છે ને આ ઉઠશે ને કેવી રીતે તૈયાર કરીશું ને કેવી રીતે શાળાએ મોકલીશું. આજે વિધાનસભાનું ગૃહ પણ સવારે સાડા આઠે મળવાનું હતું, તો એની શું અસર રહી, સમયની શું અસર રહી વિધાનસભા પર?
તો આજે સ્કૂલ હવે સ્વાભાવિક છે કે સ્કૂલ વહેલી હોય, અ, જે લોકો બહારથી અપડાઉન કરતા હોય ક્યાં પછી રાત્રે કદાચ મોડે એમને સુવાનું થયું હોય, તો ધારાસભ્યો તો સમયે આ- આવતા હતા.
હા. હમ
ધારાસભ્યો આવી રહ્યા હતા, મંત્રી પણ આવી રહ્યા હતા, મુખ્યમંત્રી પણ આવ્યા હતા. પણ ક્યાંક ને ક્યાંક આ ઓફિસોમાં બેસતા જે અધિકારીઓ હોય છે એ લોકો ધારાસભ્ય કે ભાઈ જે મંત્રીઓ છે તેમને આવ્યા પછી એ અમુક દેખાયા હતા.
હમ
કેટલા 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 જેવા સ્ટાફ એવો હતો કે જે ઓફિસ સ્ટાફ છે એ પણ એમના આર્યા સાહેબ આવ્યા, એમના સાહેબ આવ્યા પછી આ સાહેબો આવી રહ્યા હતા.
એટલે ઘણી વખત એવું થાય કે ભાઈ ક્લાસરૂમમાં જઈએ ને ત્યારે ક્લાસ ચાલુ થઈ ગયો હોય, સાહેબે ભણાવવાનું શરૂ કરી દીધું હોય અને આપણે પહેલા લેક્ચરમાં છેલ્લે પહોંચીએ છીએ.
હં.
અચ્છા, એવું જ બન્યું હતું.
હા, આજે એવું હતું. પછી તો સ્વાભાવિક છે કે ભાઈ રિસેસ પડી સ- સાડા દસ આજુબાજુ, પછી ગૃહ ચાલુ થયું, રિસેસ પડી અને ધારાસભ્ય, આજે એક ધારાસભ્ય મને મળ્યા.
અચ્છા.
આમ તો મોટા ભાગે પેન્ટ શર્ટ પહેરીને જ આવતા હોય છે, તો કે તેમની કપડાં પર કોઈ ટિપ્પણી નહીં, પણ એમને તમે પેન્ટ શર્ટમાં જ જુઓ એ ધારાસભ્યને.
હમ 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 હમ
પરંતુ આજે ધારાસભ્ય છે એક નેતા કે આમ કેમ કે ભાઈ પેલા આમ કડક આમ ઇસ્ત્રી બંધ કપડાં પહેરે, પેલું આમ એકદમ લીલન ટાઈપનું આપણે કહે છે કે જે ઝભ્ભો લેંગો પહેરે કોટન ટાઈપનો.
અચ્છા. હમ હમ હમ
નેતાઓ તો જો કે આમ એમની પર્સનાલિટી તો આમ અલગ જ દેખાય રીતના રહેતા હોય. આ જે ધારાસભ્ય છે આજે એમણે જબ્બો લેંગો પહેર્યો હતો. મેં હું ઉતરતો હતો સીડીમાંથી ત્યારે મેં એમનું ધ્યાન દોર્યું. મેં તો આજે તો બધું તમે કંઈક અલગ જ લાગી રહ્યા છો. એટલે આજે મૂળ હોળી હતી એટલે એ કારણસર આ જે ધારાસભ્ય એ જબ્બો લેંગો પહેર્યો હતો.
હા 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 અચ્છા
એક આ વસ્તુ મેં નોટિસ કરી, બે વસ્તુ મેં નોટિસ કરી. તેમ છતાં અલગ અલગ જગ્યાએ ફરતો હતો અને બસ બાકી તો આજે આમ કહી શકીએ કે કંઈ ખાસ એટલું રૂટીન નહોતું, કારણ કે હોળી પણ ઉજવવાની એક વાત હતી કે હોળી હોળી આજે સવાર
અચ્છા. હા, એટલે મને તમે કીધું ને કે આજે હોળી હતી, એટલે મારા મનમાં એ જ પ્રશ્ન આવ્યો કે આવતીકાલે હોળી છે, પરમ દિવસે ધૂળેટી છે, પણ આજે હોળી હતી એ કેવી રીતે એમ?
એ અધ્યક્ષે કીધું હતું કે ભાઈ આયોજન એમણે કર્યું હતું કે ભાઈ જે પણ ધારાસભ્ય છે હાઉસના દરેક ધારાસભ્ય, પછી એમાં મંત્રી પણ આવી ગયા અને મુખ્યમંત્રી, પહેલાંથી ધારાસભ્ય છે અને પત્રકારો, અને હવે વિધાનસભામાં જે જવાબદાર અધિકારીઓ હોય અધ્યક્ષે આમંત્રિત દરેકને કર્યા હોય એટલે એમને એમની કામના ભાગરૂપે તો ત્યાં જોવું જ પડે.
હમ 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 બરાબર છે.
તો હોળીની ઉજવણી વિધાનસભાના એક્ઝેક્ટ સામે છે ત્યાં કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી હતા, અધ્યક્ષ પોતે હતા, ધારાસભ્યો પણ હતા. જોકે કોંગ્રેસના ધારાસભ્યો ક્યાંય નહોતા, હોળીમાં નહોતા દેખાયા.
અચ્છા, હોળીમાં કોંગ્રેસના ધારાસભ્યો નહોતા.
અને ત્યાં પછી જમવાનું પણ રાખ્યું હતું.
અચ્છા.
પત્રકારો છે, મંત્રી, મુખ્યમંત્રી હોય, અધ્યક્ષ હોય, એ આસપાસ બેસીને જમતા હતા ને મળતા હતા ને શુભેચ્છા એકબીજાને આપતા હતા. આ વિધાનસભા બહારની આજે વાતો છે. અને બહાર બગીચાને બધું સારું હોય છે તો ફોટા પડાવીને બધા મજા લેતા હોય છે.
હા, એટલે બગીચા અને અને મોબાઈલ, આ બેનું કોમ્બિનેશન બહુ ખતરનાક હોય છે.
સારા છે બહાર ફૂલ ફૂલ જોડ સારા છે, ફૂલ સારા છે.
હા, ઘણા બધા લોકો ફોટામાં જ વ્યસ્ત હોય છે, ઘણા બધા એ માહોલનો આનંદ લેતા હોય છે. એ તો ઠીક છે, એ વ્યક્તિગત વિષય છે કે કોને શેમાં આનંદ આવે છે. તો આ તો થઈ વિધાનસભાની હળવી વાતો તો છે જ, પણ એની સાથે વિધાનસભામાં આજે કયા કયા મુદ્દા પર ચર્ચાઓ થઈ?
હમ. કહી શકીએ કે આપણે આજે ચર્ચાઓની વાત કરીએ તો વિધાનસભામાં ગૃહમાં આજે હાઉસમાં કે ભાઈ અધ્યક્ષ એક ટિપ્પણી એવી કરી કે ભાઈ શૈલેષભાઈ તમે આ બાજુ ના છો એમ, કે તમે આ બાજુના દંડક નથી, આ બાજુના દંડક તો કે ભાઈ બાલકૃષ્ણ શુકલ છે.
હા હા
એટલે એક એક એ ચર્ચા થઈ. એટલે મેં એમણે કદાચ શૈલેષભાઈએ ગૃહ આજે પતવાનું હતું, કારણ કે આયોજન કર્યું હતું કે હોળીને ત્યાં ઉજવણી થશે, તો શૈલેષભાઈએ ચિઠ્ઠી આપી હશે દંડકને કે ભાઈ ગૃહ જે હાઉસ છે એનો ટાઈમ કે પાછી તમે દરખાસ્ત ના મૂકતા એમ કે વધારે વધારવાની.
હમ હમ બરાબર છે. હા હા
એટલે એક આ આ મામલે અધ્યક્ષ, જો કે અધ્યક્ષ હમણાં બહુ કડક બહુ રહે છે, કડક બહુ રહે છે.
હા, એટલે શાળામાં પ્રિન્સિપાલ કડક હોય તો માસ્તરો એટલે કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ થોડા કાબુમાં રહેતા હોય છે.
અને હા
અને
અધ્યક્ષ બહુ કડક છે અત્યારે, કડક ચાલી રહ્યા છે.
અને આચાર્ય ભલે ડરાવે નહીં, પણ એમની હાજરી માત્રથી પણ શિક્ષકો અને વિદ્યાર્થીઓ.
હા, પછી પછી કાંક રમણલાલ વોરા જે છે એ પણ થોડું પેલું ગૃહમાં એક જિજ્ઞેશ મેવાણીનો ને બધો પ્રશ્ન ચાલતો હતો એ ટાઈમે થોડું રમણલાલ વોરા પણ એ થોડો શું છે એમનો સ્વભાવ થોડો ગુસ્સાવાળો પણ રહેતો હોય છે, એટલે એ પણ થોડું એક એ થોડું આમ હોબાળો તો ના કહી શકે પણ એ થોડા આક્રોશિત થઈ ગયા હતા રમણલાલ વોરા.
હા હા એક તો
એટલે એ ટાઈમે બધા એમ લાગ્યું કે ગૃહમાં શું થયું, પાછું કોઈ વેલમાં જતું રહ્યું, પાછો હોબાળો છે એનો, એટલે થોડી હવે બસ એક આ આક્રોશિત થઈ ગયા. એટલે પૂછતા હતા જે ધારાસભ્ય બહાર હોય કે માની લો પત્રકારને માહિતી નથી, એટલે જે રૂટીન જોતા હોય, એટલે આ મામલો એક થોડો હળ હળવાશ ટાઈપનો હતો કે ભાઈ બોલે છે વિધાનસભામાં આપણે આ મુદ્દાઓ લઈ શકીએ કે ભાઈ હળવા મુદ્દા હતા એમ.
હા એટલે રમણભાઈ વોરાની વાત કરીએ તો એ પણ બહુ સિનિયર નેતા છે, ઘણા બધા વર્ષો સુધી લગ હા મંત્રી રહી ચૂક્યા છે, હા અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે.
સિનિયર નેતા છે, પૂર્વ મંત્રી છે, અધ્યક્ષ રહી ચૂક્યા છે પોતે.
અને જિજ્ઞેશ મેવાણીની વાત કરીએ તો તેઓ હમણાં ગઈકાલે જ એક દિવસ માટે સસ્પેન્ડ થયા હતા અને તેઓ પોતાના આક્રમક વલણને લઈને વિધાનસભામાં ચર્ચામાં કાયમ હોય છે કે તેઓ એકદમ આક્રમક બોલતા હોય છે, તેમની રજૂઆત એકદમ આક્રમક અને કોઈકને એવું લાગે કે આ ભાઈ ગુસ્સામાં બોલી રહ્યા છે, પણ એ એમની એક
હમ હા
એમનો એક સ્વભાવ છે કે એ રીતે જ વાત કરતા હોય છે. તો આ તો થઈ વિધાનસભાની હળવી વાતો. આના સિવાય હોળી રમ્યા, જમ્યા અને મજા કરી, બરાબર ને?
હા હા, મજા કરી.
તો આ તો થઈ વિધાનસભાની હળવી વાતો. ગંભીર મુદ્દા પણ આપણે જાણવા તો જોઈએ જ ને, એટલે એ જરૂરી છે. પણ તોફિક, આજે ગંભીર મુદ્દામાં કયા કયા મુદ્દા રહ્યા
ગંભીર મુદ્દામાં આજે જિગ્નેશ મેવાણી ચર્ચામાં ફરીવાર ચર્ચામાં આવ્યા, Back to back M Jignesh Mevani back to back ચર્ચામાં અત્યારે ચર્ચામાં છે જિગ્નેશ મેવાણી કે ભાઈ સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ છે અને બજેટને લઈને એક ચર્ચા હતી અને એમણે એમનું વક્તવ્ય આપવાનું હતું.
આજે ફરીવાર? અચ્છા, back to back. <laughs> જી હા
તો એ વક્તવ્યમાં એ ઊભા થાય છે અને ભાઈ દલિતો કે ભાઈ જે પ્રકારે દલિતો ઉપર અત્યાચાર થાય છે, કમિટીઓ નથી ભરાતી, પછી એમની મૂછો રાખવા દેવામાં નથી આવતી, લગ્નના સમયે તેમને ઘોડામાં બેસવા નથી દેવામાં આવતું, બજેટમાં કે ભાઈ એમને કંઈ આપી દેવાથી સામાજિક રીતે થોડી એમને ન્યાય મળી જાય છે, તેને લઈને લોકો એ વાતે કરતા હતા, આક્રોશિત પણ હતા.
હમ
તેમણે ત્યાં સુધી કહ્યું કે ભાઈ ગોંડલમાં એક યુવક છે, બરાબર છે, તેને નગ્ન માર મારવામાં આવે છે, તેને ફટકારવામાં આવે છે અને આ જે પીડિત હતો, આ જ પીડિતને મુખ્યમંત્રી ત્યાં ગયા હતા તો તેના આંસુ લૂછવાની જગ્યાએ જે આરોપી છે એ આરોપીના ઘરે તે ગયા હતા અને એક તુલસી વિવાહનો કાર્યક્રમ હતો ત્યાં પણ તે ગયા હતા, તેમ કહીને પણ જિગ્નેશ મેવાણીએ એક આ મુદ્દો આજે છેડ્યો હતો. અને ત્યારબાદ પોઈન્ટ ઓફ ઓર્ડર પણ આ મુદ્દે લેવા ઊભા થયા હતા ભાજપના એક ધારાસભ્ય કે ભાઈ આ તુલસી વિવાહમાં તો કે સનાતન ધર્મની સંસ્કૃતિ છે, કોઈ પણ જઈ શકે, સનાતન ધર્મનું આ અપમાન છે. આવી એમણે વાત કરી હતી કે ભાઈ શબ્દ દૂર કરવામાં આવે પોઈન્ટ ઓફ ઓર્ડર લઈને. જો કે અધ્યક્ષ પોઈન્ટ ઓફ ઓર્ડર કે રહેતો નથી આ મામલે. એક આ મુદ્દો આજે ચર્ચામાં હતો.
હમ
બીજો, દસ માર્ચ સોમવારના દિવસે મેવાણીએ ચૂંટણી પંચના જે ખર્ચાની વાત હતી એને લઈને એમણે વક્તવ્ય આપ્યું હતું અને એ ટાઈમે પોઈન્ટ ઓફ ઓર્ડર લીધો તો આ સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે.
હમ હમ
તો એ ટાઈમે અધ્યક્ષે કીધું હતું કે ભાઈ જિગ્નેશ મેવાણીનું જે ભાષણ, જે એમનું વક્તવ્ય છે એ સાંભળશે અને ત્યારબાદ તે એમનો નિર્ણય હાઉસમાં કહેશે.
હમ
તો આજે તેમણે કીધું કે ભાઈ ચૂંટણી પંચ છે તે એક સ્વાયત્ત સંસ્થા છે. ઓગણીસો સાહીઠમાં જ્યારે આ જ ગૃહમાં આવો કોઈ મુદ્દો હતો એ ટાઈમે અધ્યક્ષે શું નિર્ણય લીધો હતો એને કોટ કર્યો અધ્યક્ષે અને પછી કીધું કે ભાઈ જિગ્નેશ મેવાણીએ જે પ્રકારે ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે એના ખર્ચાને લઈને એમણે આરોપો મૂક્યા હતા કે ભાઈ એક અધિકારી નેવું લીટર છે એનું ડીઝલ રોજનું બતાવી દે છે, મંડપનો એક વીસ લાખ ખર્ચો હતો, બે લાખ સત્તાણું હજાર સમથિંગ એમનો ખર્ચો બતાવ્યો હતો, ગાંધીનગરથી ક્વેરી આવે છે અને બિલ સત્તાવન લાખ થઈ જાય છે, અધિકારીઓ કે આ ખોટા બિલો ખોટા વાઉચર બતાવીને કે રોકડી કરી લેતા હોય છે, આવી એમણે વાત કરી હતી.
હમ હમ હમ
તો પછી આજે અધ્યક્ષે કીધું કે પોઈન્ટ ઓફ ઓર્ડર ઉપર એમણે કીધું કે ભાઈ જે અસંસદીય સભ્યો હતા અને જે પ્રકારે પુરાવા વગરના આરોપો હતા તો અધ્યક્ષે એ શબ્દો આજે દૂર કરવાનો આદેશ આપ્યો છે.
હમ
એટલે આમ કહી શકીએ કે આજના દિવસમાં એક આ બે વસ્તુ ખાસ ચર્ચામાં રહી છે, મહત્વની આપણે કહી શકીએ ચર્ચા.
જી, તો આપણે હળવી વાતો પણ કરી અને થોડી ગંભીર વાતો પણ કરી. ગંભીર વાતો એટલા માટે જરૂરી છે કે જેની અંદર માહિતી હોય છે અને જેની અંદર જ્ઞાન પણ હોય છે. તમને તમને ખબર પડે કે તમારા ધારાસભ્ય, તમે ચૂંટેલા ધારાસભ્ય ત્યાં જઈને શું કરે છે, ત્યાં જઈને કયા વિષયની ચર્ચા કરે છે, ત્યાં જે ચર્ચા કરે છે એની અંદર તમારો શું લાભ છે અને એ કોના માટે ચર્ચા કરી રહ્યા છે, એટલે એ પણ જરૂરી હોય છે. બાકી ધારાસભ્યો હોળી રમે, ધારાસભ્યો સાથે જમે, ગમે તે મજાક કરે, મસ્તી કરે, એનાથી આપણે ખુશ જ છીએ, પણ આપણી પણ વાતો સાથે સાથે ધારાસભ્યો કરતા હોય છે. અને જો ન કરતા હોય તો તમે પણ તમારા ધારાસભ્યને કહી શકો છો કે ભાઈ અમારો આ પ્રશ્ન છે, તમે વિધાનસભામાં આ પ્રશ્ન ઉઠાવી શકો છો. તમારા ધારાસભ્યની ઓફિસે એમના નજીકના સંપર્ક કાર્યાલયે તમે સંપર્ક પણ કરી શકો છો. ખૂબ ધન્યવાદ તૌફિક, તમે અમારી સાથે જોડાયા અને અત્યારે દર્શકોને વિધાનસભાની હળવી વાતો કરી આપી.
જી.
આ જ રીતે બસ તૌફિક અમારી સાથે જોડાતા રહેશે, તમે પણ અમારી સાથે જોડાઓ અને જોતા રહો બોલે છે વિધાનસભા, માત્ર navajivan news ઉપર. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.